જો એક દેરાસર રાખશે ને બધા રાખશે. મેં તો ઓલી નાની ગાય રાખો ને.
મારા નાલા સોપારાની અંદર હું તમને કહું, પક્ષાલ થાય ને ભગવાનનો, અમૂલની દૂધની થેલીનો પક્ષાલ
બધી જગ્યાએ ઈ જ છે. પછી તમે કહી દેવી તત્વનું ઉતરણ ક્યાંથી થાય?
અમૂલના દૂધની પછી ક્યાંથી પ્રસન્ન થાય?
ગાયના દૂધ ઘીની અંદર ગાયના 10 ગ્રામ ઘી તમે લોકો રોજ ઘરે, અમે લોકો અત્યારે નેનો હવન કીટ તૈયાર કરી રહ્યા છીએ, કારણ કે આવનારો સમય છે ને, ભલે અત્યારે હમાસને આ લોકો ઇઝરાયલ લડે છે, આવનારો વોર છે ને એ વાયરસ વોર થશે અને તમને મારશે બધાને એવી રીતના કે તમે અસ્થમાથી પીડિત થઈ જશો, હાર્ટ ફેલ થઈ જશે, તમારે કિડની ફેલ થઈ જશે, તમારા શરીરમાં ચીપ લગાવશે, એ લોકોને ડીપોપ્યુલેટ કરવા જ છે બધાને.
ક્યાંથી પ્રસન્નતા
તો ત્યારે તમારા ઘરની અંદર રોજ ખાલી 10 મિનિટ હવન થશે ને તો આખા ઘરનું વાતાવરણ ચેન્જ થઈ જશે. અને જે અત્યારે પ્રોપલિન વાયુ છે, જે ઓપરેશન થિયેટરમાં વપરાય છે, એ સિન્થેટિક વાયુ બહુ મોંઘું આવે છે, કારણ કે અંદર શરીર ખોલી નાખે એટલે કોઈ જર્મ્સ કે વાયરસ અંદર ન જવા જોઈએ, તો એ સિન્થેટિક વાયુ એટલું મોંઘું છે. તમે ગાયના ઘીનું ખાલી 10 ગ્રામ ગાયના ઘીનું તમે ઘરમાં હવન કરો તો 1 લાખ ટન કાર્બન ઓક્સિજનમાં ડાયવર્ટ થાય છે, કન્વર્ટ થાય છે અને પ્લસ પ્રોપલિન વાયુ પેદા કરે છે. એ નેચરલ ફોર્મમાં થાય છે. તમારે મસ્તીથી ખરેખર જીવવું હશે ને તો આવી પ્રાચીન પરંપરાઓ પાછી લાવવી જ પડશે. એટલે આ લોકો હવે કદાચ મારું નેક્સ્ટ અથવા નેક્સ્ટ ટુ નેક્સ્ટ સન્ડે એક ભાનુશાલી સમાજની જ આખી ઝૂમ મિટિંગ છે અને આપણે 100 પરિવારોનો અત્યારે ટાર્ગેટ કર્યો છે. 100 પરિવારના બધા એનાલિસિસ કરવામાં આવે છે, એના બોડીમાં શું શું ફરક છે. પછી 90 દિવસ સુધી જંક ફૂડ નહીં ખાય, ગૌ આધારિત ખેતીથી ગાયનું દૂધ, દહીં, ઘી, છાશ અને એના ખેતીથી ઉત્પાદિત અનાજ, ઔષધિ, બધું ફળ વગેરે એનાથી લેશે.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્ સ્વાહા. ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્ સ્વાહા. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવાં ભવાની સહિतं નમામિ સ્વાહા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ સ્વાહા.
સર્વમંગલ મંગલ્યે
શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. ઓમ અગ્નયે સ્વાહા. અગ્નયે ઇદં ન મમ. બોલ ને. ઓમ પ્રજાપતયે સ્વાહા. પ્રજાપતયે ઇદં ન મમ.
ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સવીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. યજ્ઞશિષ્ટાસિના સંતો મુજ્યન્તે સર્વકિલ્બિષૈ મુજ્યતે તે પદં પાપા તે પચાન્ત્યાસ કારણં યત્કરોષિ યદશ્નાસि યજુહોષિ દદાસि સન્તિ કૌન્તેય તત્પુરુષં મદર્પણम्.
યत्
અહં વિશ્વાનરો ભૂત્વા
અડધા જાઓ છો.
દેહમાશ્રિतं પ્રાણ પ્રાણ સમાયુક્तं પચાન્યમ ચતુર્વિધમ. પૂરું. જય યજ્ઞ નારાયણ. સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ કરજો, સમગ્ર જીવ સૃષ્ટિનું કલ્યાણ કરજો, સમગ્ર જગતનું કલ્યાણ કરજો, સર્વનું કલ્યાણ કરજો. જય યજ્ઞ નારાયણ, જય યજ્ઞ નારાયણ.